નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના ત્યારે મિત્રો આણંદમાંથી બે શ્રમિકોના ઝેરી ગેસના કારણે મોતના સમાચાર સામે આવ્યા છે. ખંભાતમાં ફેસ્ટફૂડ કંપનીમાં કામ કરતા ચાર શ્રમિકો ત્યારે ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા, જેમાંથી બે શ્રમિકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે અને અન્ય બે શ્રમિકો હાલ સારવાર હેઠળ છે. ત્યારે આણંદના ખંભાત તાલુકાના સોખડા ગામ ફેસ્ટફૂડ ત્યારે મિત્રો કંપનીમાં ચાર શ્રમિકો ઝેરી ગેસના સંપર્કમાં આવ્યા હતા. તો કે મિત્રો ઇફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કંપની દ્વારા શ્રમિકો કોઈપણ સુરક્ષા સાધનો વિના ટાંકીની સફાઈ કરવા અંદર ઉતારવામાં આવ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો જો કે મિત્રો વાત કરીએ તો જો કે ટાંકીમાં ભરેલા ઝેરી ગેસના સંપર્કમાં આવતા બે યુવકો તુરંત બેભાન થઈ ગયા હતા અને તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જો કે આ દરમિયાન અન્ય બે શ્રમિકો તેમને બચાવવા માટે ગયા તો પણ તેમને ઝેરી ગેસ ઝપેટમાં આવી ગયા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે હાલમાં આ બંને ઇજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર લઈ રહ્યા છે અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. શ્રમિકોના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.